વલસાડના સાપ્તાહિકના પત્રકારની ગોળીમારી કરાયેલી હત્યા પ્રકરણમાં સીઆઈડી ક્રાઇમ પોલીસે એકને વલસાડમાંથી ઝડપી પાડ્યો છે.
પોલીસ સૂત્રો પાસે મળતી વિગત મુજબ મૂળ વાંસદાના વતની એવા તથા બિલીમોરામાં રહીને વલસાડથી સાપ્તાહિક અખબાર પ્રકાશિત કરતા પત્રકાર અશોક ચુનીલાલ શાહ એકત્રીસ ત્રણ બે હજાર નવના રોજ સાંજે પોતાના જલફિરોજના કાર્યાલયથી બિલીમોરા જવા માટે મારુતિ વાનમાં નીકળ્યા હતા. તેમનો ડ્રાઈવર મનોજ શર્મા ડ્રાઇવિંગ કરતો હતો. દરમિયાન ડુંગરી ફ્લાયઓવર પર સાંજે પાંચ વાગ્યાના સુમારે મારુતિ વાનને ઓવરટેક કરી એક ઇનોવા કાર આગળ ઊભી કરી રહી હતી અને અલ્ટો કારમાંથી રૂમાલ બાંધી શખ્સોએ રિવોલ્વરમાંથી અંધાધૂંધ ફાયરિંગ કરી અશોકભાઈ શાહને પોઈન્ટ બ્લેક ફાયરિંગથી લોહી લુહાણ કરી દીધા હતા. હોસ્પિટલમાં પહોંચે તે પહેલા જ અશોક શાહનું અવસાન થયું હતું. પત્રકારની ગોળી મારી હત્યાની આ બનાવમાં પત્રકાર આલમ સ્તબ્ધ થઈ ગઈ હતી. છ વર્ષથી મૃતક પત્રકારનો પરિવાર ન્યાય માટે ઝઝૂમતો રહ્યો હતો અને આ ધરપકડ બાદ મોડી નિરાંત મળશે. જો કે આ હત્યા કેસમાં મોટા માથા કોણ તેને લઈને પોલીસ હજુ ફોડ પાડતી નથી, પરંતુ ટૂંક સમયમાં તેનો પણ પર્દાફાશ થવાની સંભાવના પોલીસ દર્શાવી રહી છે. Amrut Patel, S nine news, Valsad.